જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ પણ છલકાયો છે. જામનગર શહેરનું જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ, જે રાત્રે જ ઓવરફ્લો થયો હતો. 27.5 ફૂટની ઊંચાઈ ધરાવતો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાં જ જામનગરવાસીઓમાં આનંદ છવાયો હતો. જામનગર શહેરને પાણી પૂરું પાડતું રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો પણ સર્જાયા હતા. જામનગરના મ્યુનિસિપલ કમિશનરના અનુસાર જામનગર શહેરથી 10 કિલોમીટર દૂર આવેલો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાં રંગમતી અને નાગમતી નદીમાં પાણી આવવાનું શરૂ થયું છે. રંગમતી ડેમ 80% ભરાઈ ગયો છે. રંગમતી ડેમ ઓવરફ્લો થશે ત્યારે જામનગર શહેરમાં પણ પાણી આવવાનું શરૂ થઈ જશે, જેને લઈ વોર્ડ નંબર 2, 4, 10, 12, 15 અને 16ના લોકોને સતર્ક રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
પાણી પૂરું પાડતા જળાશયો પૈકીનો એક મહત્વનો ડેમ એટલે કે જામનગરનો રણજીત સાગર ડેમ. મારી પાછળ આ દ્રશ્યો આપ જુઓ, આ ડેમ છે તે ગત રાત્રિના ઓવરફ્લો થઈ ગયો અને જામનગર વાસીઓની આતુરતાનો અંત આવ્યો. ઉપરવાસમાં સારા વરસાદના કારણે જામનગરના રણજીત સાગર ડેમ ઓવરફ્લો થઈ જતા 27.5 ઇંચની ટોટલ સપાટી ધરાવતો ડેમ છે તે 1 ઇંચની સપાટીથી ઓવરફ્લો હાલ થઈ રહ્યો હોવાની માહિતી છે. રણજીત સાગર ડેમ વહી રહ્યો હોવાના, ધોધ વહી રહ્યો હોવાના અદ્ભુત દ્રશ્યો છે તે ABP Asmitaના માધ્યમથી જોઈ શકો છો. જામનગર શહેરને પાણી પૂરું પાડતા જળાશયો પૈકીનો આ એક મહત્વનો ડેમ ઓવરફ્લો થઈ જતા જામનગરના શહેરીજનોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લહેર જોવા મળી રહી છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.